Banaskantha જિલ્લાના થરાદના સેદલા ગામમાં ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. થરાદ પોલીસે ચોરી કરનાર વિરુદ્ધ કરી કાયદેસરની કાર્યવાહી. મુદ્દામાલ સાથે 5 આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારે થરાદ પોલીસે સેદલા ગામની ચોરીની ઘટનાના આરોપીઓને ઝડપી લેવામાં મળી સફળતા. મળતી માહિતી પ્રમાણે થરાદ પોલીસ ઇન્સ્પેક્ટર સીપી ચૌધરી સાહેબ શ્રીની સચોટ માર્ગદર્શન અને સૂચનાના આધારે થરાદ પોલીસ સ્ટેશન મુજબના ગુનાનો સોનાના અલગ અલગ કુલ 29.5 તોલાના દાગીના કિંમત રૂપિયા 5,90,000 તથા ચાંદીના દાગીના અલગ અલગ કુલ 310 ગ્રામ કુલ કિંમત રૂપિયા 20,000 તેમજ રોકડ રૂપિયા 4,000 એમ મળીને કુલ 6,14,000ની ઘરફોડ ચોરીના આરોપીઓ તથા મુદ્દામાલ બાબતે થરાદ પોલીસ સ્ટાફ ચોરને પકડી પાડવા સક્રિય હોય અને ટેકનિકલ સર્વેલન્સ તથા સચોટ બાતમીના આધારે ચોરીની બાબતે માહિતી એકત્ર કરીને ચોરીને અંજામ આપનાર આરોપીઓ તથા મુદ્દામાલ સાથે પકડી પાડીને આરોપીઓ વિરુદ્ધ કડક અને કાયદેસરની કાર્યવાહી થરાદ પોલીસ દ્વારા કરવામાં આવી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.